જય સદારામ બાપુ આવતીકાલે તારીખ છી દસ બે હજાર પચીસના રોજ જીવોદર મુકામે સદારમ કેળવણી મંડળ ખાતે સમગ્ર જિલ્લાના ઠાકોર સમાજનું નવા વરનું મિલન અને સમાજનું બંધારણ માટે આપ સૌને ત્યાં વધારવા માટે ભાવભીનું આમંત્રણ છે આપ સૌ જાણો છો એ રીતે કે સરકાર તો યોજનાકીય કામ કરે પણ આપણે સૌ સાથે મળીને સમાજના કુરિવાજો પ્રસંગોમાં ખર્ચા કાપવાની વાત હોય અને સૌથી અગત્યની વાત કે આવનાર સમયમાં શિક્ષણ માટે કરીને આપણે શું કરી શકીએ ચાહે જનભાગીદારી હોય કે અન્ય રીતે જનજાગૃતિ લાવીને વ્યસન મુક્તિ શિક્ષણ અને જે સામાજિક પ્રસંગો છે એ સાદગીથી થાય અને બેન દીકરીઓની સુરક્ષા માટે કરીને જે દરેક તાલુકે દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય એ માટે કરીને અગત્યની ચર્ચાઓ કરવામાં આવશે સર્વપક્ષીય સર્વ આગેવાનો એટલે ઠાકોર સમાજના ચાહે કોઈ પણ પક્ષની વિચારધારાને માનતા હોય પણ આ આ સંમેલનની અંદર બધા જ હાજર રહેવાના છે ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર દિયોદરના ધારાસભ્ય કેસાજી મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર આવા અનેક આગેવાનો હાજર રહેવાના છે તો આપ પણ ત્યાં પધારીને આ સમાજના એક ભગીરથ કાર્યમાં એક યજ્ઞ જેવું કામ થઈ રહ્યું છે એમાં આપ સૌ પણ વધારીને આગેવાનોને ઊંફ આપવાની હોય અને સમાજના સુધારણા માટે દરેક વ્યક્તિએ એનો અમલ કરવાનો હોય તો આપ સૌ મોટી સંખ્યામાં વધારો એવું આપ સૌને મારું ભાવભીનું આમંત્રણ છે